જય શ્રી હરિ. નમસ્કાર મિત્રો, આજના આ પવિત્ર ધાર્મિક વિડીયોમાં આપણે જાણીશું ઉત્પન્ના એકાદશી 2025નું મુહૂર્ત, મહત્વ, PujaVidhi અને તેમની અદ્ભુત વ્રતકથા. આ દિવસ ભગવાન વિષ્ણુને અર્પિત કરવામાં આવે છે. વર્ષના સૌથી મહત્વપૂર્ણ એકાદશી વ્રતોમાંની એક માનવામાં આવે છે. ઉત્પન્ના એકાદશી આ વર્ષે 15 નવેમ્બર 2025 શનિવારના દિવસે આવે છે. એકાદશીની તિથિ શરૂ થશે 14 નવેમ્બર રાત્રે 9:05 વાગ્યે અને તિથિ પૂર્ણ થશે 15 નવેમ્બર રાત્રે 7:50 વાગ્યે. પારણાનો સમય 16 નવેમ્બર 2025ના રોજ સવારે 6:45થી 8:45 વચ્ચે પારણું કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. ઉત્પન્ના એકાદશીના મહત્વ વિશે જોઈએ તો એકાદશીનો વ્રતોની મૂળ એટલે કે ઉત્પન્ના એકાદશી, કારણ કે આ જ દિવસે એકાદશી દેવીનો ઉત્પત્તિ દિવસ માનવામાં આવે છે. આ વ્રત કરવાથી ભક્તને જીવનમાં આવેલ બધા દુઃખો, અશાંતિ અને પાપોથી મુક્તિ મળે છે, જેનાથી મન શુદ્ધ થાય છે અને ભક્તિ માર્ગ પર આગળ વધવા માટે શક્તિ મળે છે. શાસ્ત્રોમાં કહેવાયું છે, EkadashiVrat કરનાર ભક્તે લાખો અશ્વમેઘ યજ્ઞના ફળને પણ અતિક્રમિત કરે છે. આ દિવસે ઉપવાસ, જપ, તપ અને દાન ધર્મ કરવાથી પિતૃઓને શાંતિ, ભગવાન વિષ્ણુની કૃપા અને મોક્ષ પ્રાપ્ત થાય છે. આ વ્રત માટે પ્રાતઃકાળે સવારે સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર પહેરો. પવિત્ર સ્થાન પર ભગવાન વિષ્ણુનું મૂર્તિ સ્થાપિત કરો. ભગવાનને તુલસીપત્ર, ચંદન, ધૂપ, દીપ, ફળ અર્પણ કરો. વિષ્ણુ સહસ્ત્રનામ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. આખો દિવસ ઉપવાસ રાખો. ફળાહાર કે નિર્જળ ઉપવાસ કરી શકાય. સાંજે આરતી કરીને ભગવાનને નમન કરો. બીજા દિવસે પારણું સાત્વિક ભોજનથી કરો અને જરૂરિયાતમંદોને દાન આપો. તો મિત્રો, ઉત્પન્ના એકાદશી વ્રત કથા વિશે જાણીએ. સતયુગમાં એક શક્તિશાળી રાક્ષસ હતો, મુરાસુર. તેના ત્રાસથી સ્વર્ગલોક, પૃથ્વી અને પાતાળ ત્રણેય લોક ડરી ગયા હતા. દેવતાઓ ભગવાન વિષ્ણુ પાસે ગયા અને વિનંતી કરી કે હે નારાયણ, અમને મુરાસુરના ત્રાસથી બચાવો. વિષ્ણુ ભગવાને આશ્વાસન આપ્યું અને મુરાસુર સામે યુદ્ધ કરવા નીકળ્યા. હજારો વર્ષો સુધી યુદ્ધ ચાલ્યું, પરંતુ મુરાસુર શક્તિશાળી હોવાથી ભગવાન વિષ્ણુ થોડો આરામ લેવા માટે હિમાલયની ગુફામાં ગયા. જ્યારે ભગવાન આરામ કરી રહ્યા હતા ત્યારે મુરાસુર તેમને મારવા માટે ત્યાં પહોંચ્યો. તે સમયે ભગવાનના શરીરમાંથી એક તેજસ્વી દેવી પ્રગટ થઈ. તે હતી એકાદશી દેવી. તેણે ભયંકર યુદ્ધ કરીને મુરાસુરનો વિનાશ કર્યો. ભગવાન વિષ્ણુ જાગ્યા અને દેવીને પૂછ્યું, તમે કોણ? તેણે કહ્યું, હું તમારા શરીરમાંથી ઉત્પન્ન થઈ છું ધર્મની રક્ષા માટે. ત્યારે વિષ્ણુએ આનંદથી કહ્યું, આજેથી તું એકાદશી તરીકે જણાઈશ. જે કોઈ તારું વ્રત કરશે તે તમામ પાપોથી મુક્ત થશે. આ રીતે ઉત્પન્ના એકાદશીનો ઉદ્ભવ થયો, એટલે તેનું નામ ઉત્પન્ના એટલે કે ઉત્પત્તિ થયેલી એકાદશી. આ દિવસે ઉપવાસ રાખવાથી VishnuBhakti, પૂજા કરવાથી અને દાન ધર્મ કરવાથી ભક્તને જીવનમાં આનંદ, સુખ અને અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. જય શ્રી હરિ. ઉત્પન્ના એકાદશી મહોત્સવની સૌને હાર્દિક શુભકામનાઓ. ઓમ નમો નારાયણાય નમો નમઃ. તો મિત્રો, ધર્મદર્પિત ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.